આપણે હવે કઈ ચિંતા જેવું નથી. હવે જો આપણો મકાન બે સરસ થઈ ગયો, જમીને આપણા પણ 12 વીઘા જેવી છે, ચિંતા નહીં. આપણું છોકરું પણ હોસ્ટેલમાં ભણે છે, એટલે હવે મૂળ ચિંતા જેવું નહીં. આપણે મૂળ ભગવાનને અમુક જો સેટલમેન્ટ થઈ ગયા છીએ, એટલે કોઈ ચિંતા જેવું આપણે બિલકુલ નહીં. લાય ને આજ તો પેલા ફોન કરું, સાંજે આજ પાર્ટીની ઈચ્છા છે, તે બે જણા જો આવે તો કરીએ કંઈક આયોજન. હલો, ક્યાં છે તું? ઘરે? હું આવ્યો છું ઘરે આજ તો. આપણે સાંજે બે જણા પાર્ટી કરવાની ઈચ્છા હતી, તું આયે? કશો તો સાંજે જઈએ. અને તું એકલો જ આવજે, બીજા કઈ લાવતો ના ગામવાળા લોકોને, બીજા કોઈને. ના ના, આપણે નહીં, આપણે બંને જણા જઈએ. તો હું સાંજે આવું છું, આપણે 6 વાગે એવા નીકળી બે જણા. ઓકે ઓકે, ચલ.
લા પિંકીલાલ એકલોન કહેવાનું રહી ગયું છે, ઈવન એકલોન કઈ પછી ઘેર શું કે નહીં, ઘેર જ બેઠા છે. પિંકીલાલ બોલો,
આવો પુરાકા આવો.
હું જગ્યા બીજી બધી શાંતિ કર.
બસ શાંતિ છે. કેમ આયા તો કયો?
હું કહેતો તો કાલે મારા ટેટાન સોલ્લો કરવા આવું છે.
એવું છે, બરાબર.
ઓહો, તે કાલ તમે આવજો પાછા.
કશો વાંધો ને, આવીશ છું, આજ હાજર છું બપોર સુધી આવીશ, ચિંતા નહીં.
એક દાડો વધારે રોકાજો પણ આવજો કાલે.
ના ના, ચોક્કસ આવીશ,
બધાને મહેલામાં કહીને આવ્યો છું, એ અમુબાને બધાને કહીને કીધું છે.
કશો વાંધો નહીં. હમ હમ.
તમે એકલા બાકી હતા કીધું ઈવન કહીને પછી જવું.
ના, કશો, હું એ 2 દિવસ આવ્યો તો ઘરે, તે આવીશ તારે, એ વાંધો નહીં,
ના, કાલનો દાડો રોકાજો ને કાલનો દાડો આવજો ઈકણ મારા અહીં. હો, તો હું જઉં, કારણ કે મારે બધું કોમ બધું અળમળા.
કશો વાંધો નહીં. હાર તારે બધી અળામળા પાછા છે કાકા, એટલે જ જો તારો ચિંતા નહીં.
હા.
આ 2 દિવસ મથીને ઘેર આવીએ એટલે પાછા કુટુંબ વાળા લાગુ થઈ જાય. અને મારે યાર ચો બધી જરૂર છે, મારા પાસે તો પૈસા લોટ છે, બરાબર, બધી વાત આજે, પણ હવે ચો બધી જરૂર છે? આ બધે તો બધું પૈસાથી મળી જશે. અત્યારે 2 દાડા આવ્યો એમાં કુટુંબ વાળા લાગુ તે ચોલ્લામાં આવજો, નો આવ્યો ત્યાં, આપણો બધું કોમની અળામળા હોય અને નહીં મજા આવતી. અને પૈસા છે આપણા પણ ચિંતા જેવું નહીં, એ તો બધું પૈસા જ થઈ જશે, કુટુંબની ક્યાં જરૂર છે આપણે?
હા, ભુરાઈએ કાલ સોલ્લાનું આયોજન કરી દીધું તે સારું કર્યું હો. અવસર સુખ શાંતિ પતી ગયો સોલ્લાનો. અને હવે વૈયા હારા મળ્યા છો અમારા જેવા બેઠક ઉઠક વાળા. એ કાલ આખો દાડો બેઠા હતા તે મજા આવી ગઈ હો. હારા ભાઈ વૈયા એને મળ્યા છે. અને આ અમે જઉં છું બજાર બાગુ, તે ઘેર જવું ના જોઈ ના આપવું હોય તો લેતો જવું. પછી સારો અવસર તો સારો થઈ ગયો, વેવાઈયા હારા મળ્યા છે.
ભૂરાભાઈને ચોલ્લામાં તારું આયોજન તો સારું કર્યું હતું, મારી મજા આવી જાય. પણ નેના પિંકેશભાઈ આવું દેખાતા નતા મને. ભૂરાભાઈને નાખી દીધું હોય તો ના આવું પાછા. આ તો એવાનો એવો ઠેકોણો. પણ ના ના, ભૂરોભાઈ નાખી એવું તો આવું બને ના, કીધું જ હોય. પણ નેણાભાઈને અમારા પાસે પૈસાનો પાવર છે પિંકેશભાઈને, તે પૈસાના પાવરથી ના આયા હોય. પણ ના ના, તોય ભૂરોભાઈ કે એવું હું માનું ના, મારા ભૂરાભાઈને મળવું પડશે. ગોમનો ગમે તે કોઈક વ્યક્તિ મળે તો એને હંગાટ લઈને બે જણા અમે ભૂરાભાઈને ઘેર જવું પડે. કુંટાભાઈ ચો ઉપડ્યા છો?
બોલો ભાઈ, પારીઓ બાંધવા જાઉં છું.
હાલ મારા ભૂરાભાઈને ઘેર જવું છે, મારા હંગાથી આવો.
આવું ત્યાં અંગાથી ભાઈ.
હાલ લે હટજો.
હેરો
ગોટિયાભાઈ,
કાલ લાડવા ખાવા ગયા હતા, આજ નાન ખાવા જવાનું છે.
અરે મારા કોમ છે યાર,
તું ભાઈ મને ખોટું કોમ કર્યું, મારા ખોટી કોમ થાય બધું.
કશું કોઈ ખોટી થતું નહીં, હટજો તમે. મારા કોમ છે ને એક તો.
હેરો એ આવું ભાઈ, હેર
હા, એમ બધું પત્યું સુખ શાંતિ.
બોલો બોલા, ના બજારમાં જઈ જાઉં.
હવે આવો ભાઈ આવો, બજાર બાજુ જઈએ બંધ હો.
બોલો બધું પતી ગયું કેમ કેમ મજા આવી હો કાલ તો.
હો, સુખ શાંતિ પતી ગયું બધું. હો, મજા આવી ગઈ.
અને આ બે ભાઈ તો હારા હું તો એ કાલ અમે તો બે જણા જમાઈ દી તે વાતો અમારે તો ઢોંજ પડી જતી હતું.
બધું હકું તો સારું છે. તે મુએ કહેતો કીધું આ તો શું કરે છે, બેઠા છે બેઠા છે બે જણા.
તો અમારે વાત જ જબર હેડી દીધું તો બધું આમ મજા આવી ગઈ.
ના, બધું સારું છે, સારું છે.
ના સારું ગોપ્યું છે હો, સુખ શાંતિ છે બધું.
બોલો ના સાહેબ.
અરે
આવો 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 એમ ભાઈ આવો આવો ગુંડા ભાઈ.
લ્યો
આવો.
હા હા બેહો.
લ્યો લ્યો
આવો.
એવા ભૂરાભાઈ તમે યાર, આ હું યાર ભૂરાભાઈ ઘેર આવે તો કહેવા નીકળ્યો હતો.
લ્યો.
તે મોએ હું તો બજાર બાગ જતો હતો તો કીધું બોલાવતો હતો, પણ આ કે
એટલે
અને
આમાં બે હવા તો કીધું આવો બે હવા દેતા.
હોભળો કીધી શું કહેવાની આકડ્યા હતા એ?
આ કીધું યાર અમારા પિંકેશભાઈ તમે સોલ્લો હતો તે કીધું તું નતું કીધું?
અરે યાર, હું તો ઘેર જઈને કી આવ્યો છું ને.
અરે પૂરો મારા ઘેર કે હવા હતા નહીં કહેતો તો પિંકેશભાઈ મુકાઈને તમારા ઘેર આવી કીધું.
હું
હું તો એમ તો જો ચોલ્લામ તો ના, હું લાડવા ખાઈને ઉતાવળમાં નીકળી ગયો હેતરમાં.
કાલ એમાં તો યાર બહાર જઈને મૂકી આવ્યો તો કીધું તમે છે ને ગમે તે કરજો પણ ટાઈમ કાઢીને આવજો.
પણ
પણ અમે હકુરદા એક કોઈ અવસરમાં કોઈ વ્યવહારમાં એ તો ઊભા જ નહીં રહેતા.
આ તો આ હું હેતરમાં જોયો તો એકલો આમ બેઠો, બધાનો વિચાર આવ્યો પિંકેશભાઈ નતા દેખાતા.
અને આ અમારે એક આમંત્રણ આવ્યું હતું ને જવાનું, તે એક દાડો હું બોલાવા ગયો તો કીધું લેલો બાબુ એ તો જમવા જવાનું છે કે ના મારા પાસે શું ટાઈમ હતો.
હા,
ના ભાઈ, હું છે કઈ વન તો અમે પેલા થોડા પૈસાનો અમે થોડા થઈ ગયા છે એટલે અમે નહીં કોઈને કોઈ અવસરમાં કોઈ જવા જ માંગતા નહીં યાર.
વાત સાચી છે ભાઈ. વાનું છે હમણાં પૈસાનો થોડો પાવર તો આવ્યો છે.
અરે હું તો કહું છું વાકો પૈસાનો જ પાવર આવ્યો, પણ આવા ભાઈઓના વ્યવહારોમાં એ તો બધા આપવું પડે ને.
અને ભાઈ એ તમારે થોડું કહેવું પડે, આવું ના ચાલે.
તાણ ભાઈ નહીં હોભળતો
પૈસા ગમે જેટલા બનાવ્યા પણ જો વ્યવહારમાં આપણે છે ને કુટુંબમાં આ તો ગામમાં કોઈ પણ આવું નેનો મોટો અવસર વ્યવહાર હોય ને તો એમાં જવું પડે ભાઈ, આવું ના ચાલે એમ.
ભાઈ, મારું નહીં હોભળતા, પણ આ તો શું છે, બધો મેલા વાળો હોય એટલે ભાઈ આ તો કેવું પડે ભાઈ છે. શું કેવું ના તમે તમારું
હા, બહુ તારી વાત સાચી છે માં, પણ અમે જેવું છે જો આના અવસરમાં ના આવ્યો બરોબર, કાલ દાડા જે મારા અવસરમાં આવશે તો નહીં આવે રહ્યો.
વાત સાચી છે તમારી.
આ
આમાં આવું ને આવું ચાલતું રહ્યું તો પછી ના કાલ દાડા જેવી અવસર આવશે કે નહીં આવે?
આવશે જ કે
હવે એના અવસર આવશે એટલે કોણ જહ કયો?
કારણ ભાઈ કુટુંબ વાળા નરવા છે કણ થતા રહું દોડી.
હવે મારા એ અવસરમાં આજ આયા નહીં તો હું બસ કાલ દોડી દીવો નહીં જવાનો છું.
ના ના ભાઈ, કોઈ એમ તો છે ને કોઈ એમ હોય છે યાર.
આ તો તમારા મોઢા અમે હેડે આવીએ છીએ, નકર હું તો ના આવું યાર.
વાત સાચી છે તમારી ભૂરાભાઈ.
આમ ભલે આમાં પાસે રૂપિયો નહીં રહ્યો પણ બધાનો ભાવ તો છે કે.
ભાવ ને વ્યવહાર ને સંબંધો સી યાર આપે તો
આ કુંટાભાઈને તો હું મોટું મોટું મોટ મોટ કહેવરાયું તું છોકરા ગાદી, તો કુંટોભાઈ હવેળા વહેલા આવી ગયા તા.
આમ ખૂંટાભાઈ તો નહીં કેવું હોય તો ગમે તેનો અવસર હોય તો હવે પહેલા જ આવી જાય છે તો કોમ બગાડે.
માણસ સારા વધવા જતો તો તોય યાર મેં કીધું ના ના હેડજો, મારા ભૂરાભાઈ ઘેર જવું છે યાર, તમે હેડજો. કોમ જ જબર હતું તોય કે ના ના નહીં આવતો. મેં કીધું હેડજો, મારે કોમ છે. તે આયા.
પણ મારું શું કેવું છે કે અમે નક્કી કરો કઈ એના ઘેર અવસર આવે તારા અવસરમાં અમે બધા આવી ગયું, પણ એના ઘેર અવસર આવશે ને તારા અમે આખું કુટુંબ વાળા કોઈ નહીં જઈએ.
વાત સાચી છે.
બરોબર, હું કેવું કુંટાભાઈ વાત સાચી ખોટી?
સાચી છે ભાઈ વાત.
એના કોણ જવાય એ દાડો?
જવાય?
એનાય કોઈ નહીં જાય,
હું કેવું ગુંડા જવાય કોઈના અવસરમાં પછી એવું છે એના રૂપિયાનો પાવર હોય તો એના ઘેર અવસરોમાં ના
ના જવાય. એના ઘેર રૂપિયાનો
હા એ તો સચ
બે આવે તો પછી
પાવર હોય.
નહીં યાર, હું એ કંટાળ્યો છું, પણ આ તો ભાઈ કને વાત કરીએ આપણે? હા કોઈ વાત કરાય યાર?
તો લેડો એ તો વાંધો નહીં, એ નહીં આવું તો કોઈને આપે પછી વન આવશે તાર નહીં જાય ને તારે વન ખબર પડશે કે બધું પૈસાથી નહીં થતું એ પછી ખબર પડશે.
વાત સાચી છે.
તે બજારે હેડું છે આપણે
હવે લેડો
લડો અમે જઈએ.
તે ના હોય તો થોડી ચા બા બનાવી દઉં.
ના ના તો પેલા સગનની વધારું
ના ના અમારા કુંટાભાઈ ને એ તમે સારા વધવાના.
હા ચાલો બજારમાં પીવું ચા તો.
જાઓ.
એ ભગવાન બાપા.
રૂડાવ
બોલો પપ્પા.
શું કરતો બેટા મોય?
માં બેઠા બેઠા હું વિચારતો હતો,
તારો અવસર તો જો ધામધૂમ કેટલો પૈસા વાપર્યા, જબરજસ્ત અવસર તારો કર્યો.
અવસરમાં કોઈ કહેવું જ નહીં પડે, પણ મને એક ખોમી દેખોણી મારા અવસરમાં.
શું થયું કે
ગોમવાળો કુટુંબવાળો કોઈ દેખોણું નહીં આપણા આગો સિવાય.
એ તો બેટા જો આપણા પૈસા છે તે કુટુંબ વાળા રીસે બળી હોય નહીં આયા હોય, એવું ના બના?
ઓવા એવું બને ને.
બોલો રૂડા, બાપ
આવો પપ્પા.
આવો ભાઈ આવો.
બેટો ગુપચુપ ગુપચુપ વાત કરવા દો.
આ અવસરની વાતો કરતા હતા, અવસર જેવો કર્યો
અવસર કર્યો કે
મારા છોકરાને, અવસર જેવો આમ રંગે સંગે કર્યો.
તો અમે એવી ચર્ચા કરતા ખરા ને કે ગોમવાળો કોઈ આવ્યું છે નહીં, હું એ ચર્ચા કરતા હતા.
હવે તમે કોઈને કહેવરાય તું કે નતું કહેવરાય? હું મારા એમ કેવું છે,
એવું નહીં ભાઈ, બધી વાત આજે મારા રૂપિયા જેટલા રીસે બળતા હોય.
હું બધા કી આવ્યો હતો.
બધા કહે વાત ના નાથો બા દેખોણા, ના ભૂરો બા, અને પેલા આપડે ખૂંટો બા કર ખૂંટો બા ના દેખોણા.
હું કુંટાપાના એ તો ખરો ને છે હેતરમાં જઈને કી આવ્યો છું.
એ
બેટા એવું કરશું તાણ આપણો ભાઈનું મોકલશું, તે બધા બોલી આવું અને ભેગા કરીએ.
હા, તે તમે પૂછી તો શું કારણ છે? આપણે તો ગામનું આમ તો યાર આપણા હોશિયારમાં કોઈ યાર આવ્યું નહીં.
ભાઈ, તમે બોલે આવો બધા.
મેલાવાળો બધાને બોલી લાવવા બાજુ.
આવો, બોલે આવો તમે.
તે મેલાવાળો બધાને બોલેલું ગોમ વાળા લેતા હોય એક બે બીજા મેલામાં નહીં.
આજે લેતા આવજો, વધો નહીં, એટલે તમે જોડો તાર.
હાર બે હો તાર બે દાડા.
હા, લડો.
હોભળીએ તો ખરા.
આ તો રીઘે પડતા હોય આપણો પૈસા.
હા, એટલે એવું એવું હોભળીએ એટલે બોલે લાવશે એટલે ખબર પડશે.
આ તો પૈસા વધ્યા, આ તો કોઈને ગમતું હોય ના એ ગમતું હોય.
હા, એવું એવું ઈર્ખા જ કરતા હું.
ઓહો, અમુક ભાઈ જ્યાં સુધી આવું તને ખબર પડે હું છે હું નહીં.
બધા બોલાઈ લાવશે તો ખરો, આપણો ભાઈ ખરો ને, બોલાઈ લાવશે બધા. અને હોભળીએ હું કેવું છે બધા. હા, આયા ભાઈઓ બધા.
જો આયા.
આવો આવો પુરાબા,
આવો ભાઈઓ, આવો બધા, આવો. આવો ભાઈઓ, આવો બધા.
હા, આયા.
બ્યો.
આવો ના જવા કુંટાબા, કેમ છે?
બોલો છોકરા કે
મજામાં?
બે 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 બે.
પિંકેશભાઈ શાંતિ છે કે?
એ ભગવાન.
બોલો ના થાબા મળો.
આમ તમે આ તો બોલાવા દે.
મોકલ્યા તો મારા ભાઈને મોકલ્યા હતા, કીધું બધા બોલે આવો.
આમાર ભાઈ
મારા અવસરમાં કેમ નહીં આયા કોઈ?
આમાં અવસરમાં તો નહીં આયા તો તમને ખબર આવે કેમ નહીં આયા?
તમારું કોઈ મારા પૈસા ને બધું સહેલા, તમારે રી આવત નહીં આયા.
ના ભાઈ ના, મન તો એવી કોઈ રી નહીં આવતી. તમારા પૈસા છે ને મન હની રી આવે.
મેં નતો આ છોકરાને નતો કે આ મોકલ્યો.
પણ તમારા પૈસા તો બે લાવવાનું કરી આવે.
તાણ હા ભાઈ ન પોચ પછી હોય તો કોક દાડો મન ટેકો કરશે અને કોમમાં આવશે તો બીજા.
આવા ભાઈ ના ગમતું હોય.
ના જવા, હું તો બધા ઘેર ઘેર આવીને કહી ગયો તો નતો કહી ગયો
તું તો છોકરા આયો તો પણ તારા બાપામાં બુદ્ધિ આવી જવા કે હું છોકરાને ના મેલું ને આવા મેલામ કહેવા હું ખુદ જઉં, એટલી તો ખબર પડે કે ના પડે?
પણ મને નતો ટાઈમ યાર, એટલે છોકરા મોકલ્યો હું.
અને હોભળો ભાઈ, જો હું તો આવવાનો જ નતો એના અવસરમાં, હું પગ દેવાય હું નતો આવવાનો, કારણ કે મારા અવસર કર્યો એ જોવાય નહીં આવ્યો. હું ઘેર જઈને બહાર આલીને કહી આવ્યો તો ભાઈ તમે આવજો.
આ તો થોડી અમારી શરમે તમારા ઘેર આયા છે ને તમારા ઘેર આવવાનું ના કહેતા હતા રૂડા. આ તારા પપ્પા કરો છો વ્યવહાર જેવું જ રાખ્યું નહીં.
બાબા. પણ તમારે ઘરે હોય જઈએ કે હું તો રહેતો તો હોસ્ટેલમાં, તો બધા હોસ્ટેલમાં ના જવું પડે તમારે.
પણ ના, હું નહીં ગયો યાર.
રૂડામાં નરવાઈ ના કાઢવાની હોય, નરવાઈ ના હોય તોય જવું પડે.
હવે
અવસરમાં એવું થોડું કે નરવાઈ લઈને જ જવાનું, જવું જ પડે.
અમે તો ગામના ગમે તે ગમે લાડા ગમે તે અવસર હોય તો અમે ટાઈમ કાઢીને જ્યાં છીએ, બરોબર? પણ તમારે હું તો મારા તો નજર હોય જ કે કોણ નહીં આવ્યું, કોણ આવ્યું છે ને એવું. તમે તો શું ખોલ્યા જ નહીં કોઈ ના અવસરમાં.
આ ભૂરાભાઈ ખાવાનું છે તોય આયા. મેં કીધું હેડજો
અરે પણ રૂપિયા રૂપિયા શું કરવાના? રૂપિયા તો હવ કમાય છે તો પછી અવસર તો આ પણ આજ ખબર પડી ને તમને.
હું બધી ખબર પડી એમ, પણ શું કરવાનું, હું નમ્યો જ નહીં કોઈને.
તો નમવું પડે, એમના અવસર નહીં થતા.
અને બધી જગ્યાએ જો ભાઈ રૂપિયો કોમ ના આવે એ તો
તાણે
હું તો એવું જ લઈને ફરતો હતો. મારા તો શું છે કે મારા તો પૈસા, મારા છે કુટુંબની કોઈ જરૂર ભાઈઓની યાર.
એવું ના હોય.
બધાની ભાઈઓની કુટુંબમાં બેઠું ઉઠતું રહેવું પડે.
મારા હોશિયાર કરે એટલે મને ખબર પડી કે ના, મારા કુટુંબ વાળા ભાઈઓનું કોઈ રી આવતી તે મારે નહીં આયા.
ના, કોઈ ના આવે ભાઈ, એમને કોઈ આવતું હોય, તમે કોઈ દાડો કોઈના ઘેર જઈને બેઠા છો?
એટલે આજ મને બધી ખબર પડી.
કોક દાડો બેઠા હોય, પોણી ચા પોણી કર્યો હોય તો તમને કોઈ ખબર પડે કે
પૈસો કોમમાં નહીં આવતા, આપણા અવસરમાં આપણા ભાઈ જ કોમમાં આવું છું. પૈસા નું કરવાનું, ઘણા મારા રૂપિયા લ્યો.
હું કેવું નાથા ભાઈ, તમે તો કોઈ બોલતા જ નહીં.
અને પણ રૂપિયા એવા આજ ખબર પડી ને તો રૂપિયા બધી જગ્યાએ કોમ ના લાગે એવી આજ ખબર પડી.
પડી જે સાહેબ બધું કુટુંબ છે.
મારા અવસરમાં
ભગવાન એવો ભ્રમ હતો કે મારે તો રૂપિયા છે તે આખા મેલા ના આવશે ને ગોમ ના આવશે, બધા આવી આવી મારો અવસર થઈ જાય.
અમારે તો ખાવાનું બગડ્યું, મને તો પહેરવામાં કોઈ બૂટ નહીં, બધું કોઈ દેખાતું છે એમ નહીં ગોમનું.
મારા અવસરમાં કંકુત્રી વાળા જ આયા છે, કુટુંબ વાળા તો કોઈ આયા જ નહીં.
રૂડા મને એ કંટાળો જ આવ્યો તારા અવસરમાં, હું કરું કે?
રૂડા તો અમે એવા અમુદાનો ફેલ નહીં, બરોબર? આ તો હની શરમે અમે તો કશું બોલ્યા નતા, તારે તારો અવસર ઈકણ કરવાય ના દે. આ તારું વળઘોળું થયું ને એ વળઘોળું એ ના થવા દે, કશું ના થવા દે. પણ આ તો એક શરમ હની હતી. આ રોજ ઉઠતો બેઠતો હતો કે એટલે કે ભાઈ નો ને એનો ભાઈ છે, પૈસાનો પાવર થઈ વળગાડતો.
એટલે ભાઈ બે હવા ઉઠવાનું રાખો.
જોયું પપ્પા, આ ખૂંટો બા નહીં ખબર પડતી ને તો એ કેટલા સમજુ છું કે આ કોઈના અવસરમાં જતો નહીં, એક બધાનો ભાઈઓના લારી રહ્યા એવો નહીં બુદ્ધિ જ હોય.
વ્યવહારનો પાકો છે કુંટોબા.
મારા ભાઈને મોકલ્યા બોલાવા, એ બધા આયા તો ખરા, પણ મને અસર શરમ નહીં. હું પૈસા પૈસા કરીને હું ખુલીને ફરજ જઉં છું સુધી, પણ અમુ મને ખબર પડી કે અવસરમાં હું જઈ.
જે તમારે બે શબ્દો કહેવાય કહેજો.
તમારું રૂપિયા ખૂટતા હતા પણ મારા ચોરી વિવો કરે છે, કોઈ તૂટી પડ્યા છે બધા.
એ વાત સાચી છે.
ભાઈ નતો આવ્યો, હું આવ્યો ના આવ્યો થાય, પણ તમે મારા તો પૈસા કહેવાય, તમે તો અમુ મને ખબર પડી બધી.
બેજા બેજા તો કરીએ જ બધું.
જો ઓબળ્યું
બધા અત્યારે મને કીધું, પણ મારી ભૂલો એટલે મને કીધું.
જો જમતમ કરીને અવસર ખૂંટાઈને છોડીનો કર્યો છે ને તોય અમે આવું પહેલા જઈ નીકળી બેઠા હતા.
ભૂરાભાઈ
ચમ કે અમારો બધાના ભાવ છે એવો મેલામાં.
અને એ મને આવી કહીએ તોય હું નહીં ગયો.
પણ તમે તો નતા જ્યાં, કોઈના અવસરમાં નહીં આવતા તો પછી એના અવસરમાં ચોથી જાવ તમે.
આ બેટા, હું
આ મારાય નતા આયા ને.
તાણે
આ તમારા લીધે બધું હોભળવાનું આવે.
આખી જિંદગી પૈસા પાછળ ફર્યો અને અશ્કરે મારા કુટુંબમાં તો મારે બેહી જ નહીં શક્યો હું.
ભાઈ બનાવી વિવો ના થાય, બધા જેટલા આપણો કુટુંબને અંગાજી રહેવું પડે.
એ કઈ ના આવ્યો, એ કંકુ ભાઈબંધ તો એ કઈ ના આવ્યો.
ના
કંકુત્રી આ ખાલી ગયો, કંકુત્રી મેં દે જ આયા હતા.
ઈવન તો શું હોય, કોકનું બીજા જોન હોય જતા એ જતા રહ્યું. પણ
બધી અમે ખબર પડી પૈસા પાછળ ના દોડાય.
તમે ગમે જો અવસર કરો પણ ભાઈઓ વગરનું કુટુંબ વગર કોઈ નહીં ભાઈ. જુઓ
અરે મને જો મને કેવું અવસર કર્યા પછી મને ઊંઘ નહીં આવી અમુદી. વાત કરું.
અવસરમાં રંગ જ્યારે આવે તો મહેલા વાળા ને ભાઈઓ બધા આગળ પડીને બેસતા હોય ને તારે એ અવસરનો તમારો રંગ આવે.
ના ના, હાચું.
પિંકે તી તારો છોકરો પેલા એ કઈ અવસરમાં ડોહો એ કઈ હતો?
કોઈ નહીં, બધા બહારના પરોણા બધા.
આમાં અમારા ગામમાં આયા તો લઈ જાય તો એક પાઘડી નહીં હોય તમારે કોણ હવે?
કોઈ નતું નાથાબા કોઈ નતું.
અરે ખોટ ખવડાવવાળું કોઈ નતું, આવું આવતું હતું પુરતમાં. શું કરે
પણ તમારા વાળો એકલો હવે આખો મેં જો આવ્યો છે તાર
તારે? પણ મારે આમ શું કરું? હું હોસ્ટેલમાં હતો તો મને કોઈ સમજણ જ ના પડે વાતની.
હું આ તમારા બધાને એકથી મને ફોન થયો કે પૈસાનું મહત્વ જ ના આલે બિલકુલ. હું કોઈના ઉઠ્યો નહીં, બેઠો નહીં, શું કરવાનું કયો?
તમારા ઘેર આવી તારે તમને ફોન થઈ ને તો બધું પૈસાથી થતું નહીં.
બધી બધું મને તો બીજોને મૂક્યો કે તમે આ ધંધો ના પૈસાથી કશું મળતું નહીં.
અરે ભાઈ બધી જગ્યાએ છે ને પિંકેશ પૈસા કોમ નહીં લાગતા.
ના ના, આજે મને આ કોનની બૂટ છે કે ભાઈઓ,
તમે આવા વ્યવહારમાં ઉઠતા બેઠા રહો ને એ તમારે એના જ પૈસા છે બધા.
આજે મને ભાઈઓથી ફોન થયું કે આ પૈસાનું કોઈ મહત્વ નહીં.
તો હવે ભૂલ થઈ ને અમારે ફોન થઈ ને ભૂલ નહીં.
ના ના, હવે તો જીવનમાં ભૂલ નહીં કરો. હવે તો ગમે તેનો અવસર આવે ને તો હું પહેલો એક દાડ રજા મેલીને હું આવ્યો ખબર જવું પડશે મારે ગમે તે પણ.
બે હતા ઉઠતા રહેવાનું ભાઈ, જો બે હતા ઉઠતા રહો ને તો બધું હચવાઈ જશે તમારું.
અને બધું આ તો મારા ભાઈના લીધા, તમે મારા ભાઈના હિસાબે તમે અકળ આવ્યા, મારા તમે આવો.
મારું કેવું પૂરા
ના એ અમે કદી ના આવો તેમ તો.
ના આવે. અપુરા મારે બીજું કેવું છે કે આવા આવા જેવા બાપડા અવસરમાં આજા થઈને બેઠા હોય તો કેવું સારું લાગે.
સારું લાગે ને.
અલ્યા ભાઈ આપરાય નહીં બેહતા ને આવો નહીં તો હું જઈને બેહતા રહ્યા એ.
અને હવે પિંકેલા છે ને મહેલામાં આવી જે અવસર હોય ને તો તમે આવો, બેસતા ઉઠતા રહો, તાણે તમારા અવસરમાં કોઈક આવશે ને કોઈ નહીં આવે.
સાચી વાત. અને હું તો બેટા કોઈક અવસર હોય ને તો હું તો રજા મેલીને મારે આવવું પડશે.
હું એ રજા લઈને આવી ગયો, મને તમે સમાચાર પકડજો ને.
અને રંગે સંગે તાણે જ અવસર પૂરો થાય ને યાર, એકલાયથી થોડો થતો હોય.
આ મારો એક અવસર કરે ને તારું મને ભોન થયું કે આ કોઈ છે આવ્યું નહીં.
અને આ ભાઈ મારો લાખનો નીકળ્યો એ હું ગમે તેવો રાખ્યું તોય
નાથાબા, હું કહું છું પિંકેશ, ના હોય તો નાથોબા ને ભૂરોબા ને બધા રોટલા બોટલા ખાઈ લઈએ.
ખબર મોકલે તાર રોટલા બોટલા. હેડો.
ના ના ખાવું
હા ચાલો તૈયાર જ છે.
ના
નહીં જી અમે.
ના ના, આયા તો કઈ જો.
રોટલા ના ખાવા સાંભળ્યું?
ના તો તાર
એ તો અમે ફેરી દાડો કોઈ અવસર આવશે ને તમારે ભૂલ નહીં.
હેડો, મને અવસરનો થોડો મન વળી જાય.
અને હોભળો, બેસતા ઉઠતા રહો મહેલામાં કુટુંબમાં તો કોક આ અવસર હારો થાય તમારો.
લેવડો છે અમે જઈએ.
આ આવજો તાણો.
હા આવજો.
અને બધા આયા નહીં, મને સારું ગમ્યું.
આવજો હો ભૂરાભાઈ, નાથાબા.
બેસતા ઉઠતા રહો ને તમે કોક થોડી શીખ આલો તમારા ભાઈને.
હા ભાઈ, આ ખૂંટા પણ આસમી લઈ જજો.
આ તમે સેવા છો ને ઈવોને શેવું ચાલે છે?
અરે આ જીવનમાં છે ને કોઈ બધી જગ્યાએ રૂપિયા કોમ નહીં આવતા ને, અને સંબંધો કોમ આવે એવી હાથ બંધ થઈ હોય.
ના ના.
જો આ તાર ભાઈ બધું વાળ્યા, બધા ઠારો પાડ્યો.
સારું પાડ્યું અને આપણે સમાધાન થયું અને અમુક બધા અવસરો બધા આવશે અને તમે પપ્પા આવું ના કરતા, બધાના અવસરમાં તમે જજો પાછા રજા પાડીને.
હું તો ભાઈ જો મારા તો પાવર રાખો તો પૈસાનો કાપડો છે, કોઈ જરૂર છે.
હા લેવડો તો આપણે ખાઈ લઈએ, લેવડો બા.
હા વળો.